નગરપાલિકાની ચૂંટણી જે કાયદેસરના આંગણે આવીને ઊભી છે, તેમાં કાયદેસરની વિસાવદરવાળી થશે, તે મારા શબ્દ તમે યાદ રાખજો.
કે અમિતભાઈના ચાવડાના આવવાથી Congress પાર્ટી મજબૂતાઈથી લડવાની છે અને મજબૂતાઈથી ગુજરાતમાં સત્તાની કરીબ આવવાના.
અત્યારે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી ત્રીજા પક્ષ તરીકે જે હજી જન્મી રહી છે, એ સમયે અમિતભાઈની જવાબદારી એ ખૂબ જ મહત્ત્વની રહેશે, કારણ કે
ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ તરીકે amit chavda જે છે તેમને ફરી એક વખત નિમણૂક કરવામાં આવી છે અને તેમને જ લઈને જે કાર્યકર્તાઓ જે છે તેમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે amit chavda જે છે તેને ફરી એક વખત, એટલે કે અગાઉ પણ તેઓ પ્રદેશ પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે, ત્યારે કાર્યકર્તાઓ છે તેમની સાથે વાત કરીશું, આગેવાનો છે તેમની સાથે વાત કરીશું, શું કહી રહ્યા છે, શું કહેશો અમિત ચાવડાને ફરી એક વખત પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા છે?
અમિતભાઈ ચાવડાને ફરી એક વખત પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા, તેમ તો ખૂબ ખૂબ અભિનંદન રાજકોટ Congress તરફથી. અને અમિતભાઈ ચાવડા પોતે વિરોધ પક્ષના નેતા તો હતા જ, કે જ્યારે તેને વિધાનસભાની અંદર ગરીબો હોય, વંચિત હોય કે દલિત હોય, તમામના પ્રશ્ન આગળથી આવ્યા છે અને લડ્યા છે. તો અમે કહી શકાય કે જે લાગણી, કાર્યકર્તાઓની લાગણી આજે તમે જોવો છો તે લાગણી પણ ક્યાંક દર્શાવે છે કે અમિતભાઈના ચાવડાના આવવાથી Congress પાર્ટી મજબૂતાઈથી લડવાની છે અને મજબૂતાઈથી ગુજરાતમાં સત્તાની કરીબ આવવાના છે. રાહુલ ગાંધીજીએ પણ કીધું હતું કે કોંગ્રેસમાં 27માં ભારતીય જનતા પાર્ટીને હરાવવાની છે. આ એનો પાયો નખાઈ ગયો છે અને આવનાર સમયમાં Congress બહુ સરસ મજાનું આયોજન કરી અમિતભાઈ ચાવડાના નેતૃત્વમાં અને સરકાર બનાવવા જઈ રહી છે.
બિલકુલ, આપ શું કહેશો ધરમભાઈ, ફરી એક વખત અમિતભાઈ ઉપર જે પાર્ટીએ જે છે તે કળશ ઢોળ્યો છે, શું લાગે છે આવનાર દિવસોની અંદર અમિતભાઈ ચાવડા જે છે તે કોંગ્રેસને ફરી જીવંત કરી શકશે?
અમિતભાઈ ચાવડા ખૂબ વરિષ્ઠ આગેવાન છે, વેલ એજ્યુકેટેડ પર્સન છે. જ્યાં ભારતીય જનતા પાર્ટીની ભારત આઝાદ થઈ તે પછી એની સીટનું ખાતું નથી ખોલ્યું, એવી જગ્યાએથી પાંચમી ટર્મે ધારાસભ્ય તરીકે ચૂંટાણા છે. સંઘર્ષની પરિસ્થિતિમાં ખૂબ જ આયોજનપૂર્વક ભારતીય જનતા પાર્ટીને રકાસ આપશે એવી આયોજન કરી અને આવનાર દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 100% રિઝલ્ટ આપશે. એક નવી ઉર્જા સાથે અમિતભાઈ આવ્યા છે. યુવાનોમાં અનેરો ઉત્સાહ છે. આજે રાજ્યભરમાં યુવાનો જાગૃત થશે અને એક નવી ઉર્જા યુવાનો અને કાર્યકરોમાં થશે એ અમિતભાઈ ચાવડામાં શક્તિ છે અને એને Congress તરફથી અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને એની સાથે અમે ખંભે ખંભો મિલાવીને કામ કરશું.
અગાઉ પણ અમિતભાઈ ચાવડા રહી ચૂક્યા હતા, હવે તો 2027ની ચૂંટણીઓ પણ નજીક આવી રહી છે, શું તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
પહેલાં હતા ત્યારે, અમિતભાઈ હતા ત્યારે પણ રિઝલ્ટ ખૂબ સારું આવ્યું હતું અને વચ્ચેના પીરિયડ પછી અત્યારે અમિતભાઈ જેવા યુવાનોની તાતી જરૂર હોય એટલે પાર્ટીએ બહુ વિચાર વિમર્શ કરી અને યોગ્ય વ્યક્તિને સ્થાન આપ્યું છે અને અમિતભાઈ ચાવડા 100% આમાં સફળ રહેશે અને કાર્યકર્તાઓનો જે કાર્યકર્તાઓની અંદર જે ભાવના છે ટૂંકમાં અમિતભાઈ પ્રત્યેની, અને એ કાર્યકર્તાની ભાવનાને સમજીને જ આજે એઆઈસીસીએ એમને ફરીવાર પ્રમુખ પદ આપ્યું છે અને જેથી કરીને એક નવી ઉર્જા પેદા થાય એના માટેનું એ પરફેક્ટ આયોજન કરી અને એઆઈસીસીએ યોગ્ય વ્યક્તિને પદ આપ્યું છે.
કોંગ્રેસની અંદર કહેવામાં આવતું હતું, જિજ્ઞેશ મેવાણીએ પણ થોડા સમય પહેલાં કહ્યું હતું જ્યારે શક્તિસિંહ હતા કે અમુક જે કાર્યકર્તાઓ જે ભાજપ સાથે મળીને કામ કરી રહ્યા છે, શું એમની ઉપર કાર્યવાહી કરવામાં આવશે લાગે છે?
એનું ઉત્તમ ઉદાહરણ જ અમિતભાઈ છે. જ્યારે કોઈ પણ પરિસ્થિતિમાં એટલા લોકો ભાગી ગયા રહ્યા તો રાહુલજીએ એવું નક્કી કર્યું કે જે પાર્ટી સાથે જે રહેલ વ્યક્તિ છે, એટલે આની આ ખાનદાન છે જે કોંગ્રેસને કદાપી છોડ્યું નથી, એવા વ્યક્તિને પસંદ કરી છે. એટલા માટે જ અમિતભાઈને પસંદ કર્યો કે ભાઈ કોંગ્રેસનો વ્યક્તિ કોણ છે, અને એના માટે જ એ કોંગ્રેસની જે વાત તમે લઈને આવ્યા છો ટૂંકમાં એ એના માટેનું આ યોગ્ય પસંદ કર્યું છે અને અમિતભાઈ ચાવડા એમાં 100% સફળ થશે.
બિલકુલ, આપ કઈ રીતે જોઈ રહ્યા છો? ફરી એક વખત અમિતભાઈ ચાવડાને જવાબદારી સોંપવામાં આવી છે Congress.
અમિતભાઈ ચાવડા ઓલરેડી વિરોધ પક્ષના નેતા તરીકેની ફરજ બજાવી રહ્યા હતા અને ગુજરાતના ગરીબો, વંચિતો, પીડિતો, સુવર્ણો જે જે લોકોનો અવાજ બની અને વિરોધ પક્ષમાં ખૂબ મજબૂતાઈથી વિધાનસભામાં પ્રશ્નો ઉઠાવ્યા છે. ક્યાંક ને ક્યાંક નવાઈની વાત એ છે અને ખૂબ જ અમારા માટે ખુશીની વાત છે કે અમિતભાઈ ચાવડા એ છઠ્ઠી વખત ચાલુ ધારાસભ્ય, કન્ટિન્યુ 6 વાર જીતા, પોતે વેલ એજ્યુકેટેડ છે, ડીડીઆઈટી નડિયાદના ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ છે અને સહકારી ક્ષેત્રમાં ખૂબ જ એમનું વર્ચસ્વ મધ્ય ગુજરાતની અંદર. અમિતભાઈનો જે કાર્યકર્તાઓ સાથેની જે કોમ્યુનિકેશન સ્કિલ છે એ ખૂબ જ સારી. બધા કાર્યકર્તાઓને માન સન્માન સાથે બોલાવવા, કઈ રીતના કાર્યકર્તાઓને જવાબદારી સોંપી કામ કઢાવવું, આ બધી એમની પાસે કુશળતા અને માહિરતા છે. અમિતભાઈ એક ઓબીસી વર્ગમાંથી આવે, સમગ્ર ગુજરાતની અંદર અલગ અલગ જિલ્લાઓમાં ઓબીસીને મહત્ત્વ મળે, ઓબીસીના જે પ્રશ્નો છે તેના માટે એને ગુજરાતની અંદર ખૂબ મોટા કાર્યક્રમો છેલ્લા 2 વર્ષની અંદર કરતા હતા. ભૂતકાળમાં જ્યારે પ્રદેશ પ્રમુખ હતા ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીથી માંડી અને 2019થી માંડીને 2021 સુધીમાં ખૂબ સારા પરિણામો લઈ આવ્યા છે. અત્યારે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી ત્રીજા પક્ષ તરીકે જે હજી જન્મી રહી છે એ સમયે અમિતભાઈની જવાબદારી એ ખૂબ જ મહત્ત્વની રહેશે, કારણ કે અમિતભાઈ પાસે સંગઠન લેવલે છેવાડાના ગામડાથી ગાંધીનગર સુધીનું બહુ ખૂબ જ મજબૂત નેટવર્ક છે અને આ નેટવર્કનો ઉપયોગ આવનારી સ્થાનિક સ્વરાજ્ય અને વિધાનસભાની ચૂંટણીમાં તમે કોંગ્રેસના સારા પરિણામો જોઈ શકો છો.
અગાઉ પણ અમિતભાઈ ચાવડા રહી ચૂક્યા છે. જ્યારે પરેશ ધાનાણીને વિરોધ પક્ષના નેતા બનાવવામાં આવ્યા હતા અને amit chavda પ્રદેશ પ્રમુખ હતા, ત્યારે પણ એવી ચર્ચા હતી કે બંને યુવાઓ હતા અને ગુજરાતની અંદર કોંગ્રેસને ફરી જીવંત કરશે, પરંતુ જો એવું પરિણામ મળ્યું નહોતું.
2017 બાદ પરેશભાઈ અને અમિતભાઈની જોડીએ લોકોને તમે કહો છો કે એવી રીતના આશા હતી, પરંતુ એ પછી આમ આદમી પાર્ટીએ ભાજપની બી ટીમ તરીકે જે કામ કર્યું એને લીધે નાના મોટી કોંગ્રેસને નુકસાની થઈ એ સ્વાભાવિક છે. હરિયાણા, દિલ્હીની અંદર જે આમ આદમી ભાજપની બી ટીમ તરીકે કામ કરે એ રીતના જે તે સમયે ધાર્યું પરિણામ નહોતું મળ્યું અને આ વખતે જે મુદ્દાઓ છે હવે ચોક્કસ સ્પષ્ટ થઈ ગયું છે કે ભાજપની બી ટીમ તરીકે આમ આદમી કામ કરે છે, તો અલગ રણનીતિ, નવી ઉર્જા, નવા સંચાર સાથે અમિતભાઈની ટીમ નવી કામ કરશે અને સમગ્ર કાર્યકર્તાઓની ઉત્સાહ અને ઉમંગ છે એ આવનારા સમયની અંદર પરિણામોમાં આપ જોઈ શકો છો.
બિલકુલ, આપ કઈ રીતે જોઈ રહ્યા છો એક કાર્યકર્તા તરીકે અમિતભાઈની નિમણૂક થઈ છે?
ના, ખૂબ જ ઉત્સાહમાં છીએ અમે. સમગ્ર કાર્યકર્તા અમે જે એકઠા થયા છીએ, અમે ખરેખર બધા ઉત્સાહમાં છીએ. એક એજ્યુકેટેડ અને તેમજ એક લડાયક નેતા જેને કહેવાય કે અમોને મળ્યા છે.
તમે ભૂતકાળમાં છેલ્લા 2 વર્ષમાં ખાસ કરીને જે મારા ભાઈ રોહિતે કહ્યું કે ભાઈ વિધાનસભામાં ભાજપના 160 ધારાસભ્યોને પણ ખડે પગે રાખી શકે તો તે માત્ર ને માત્ર અમિતભાઈ ચાવડા સાહેબ હતા. અને તેઓ નાના માણસો માટે ખૂબ જ લડ્યા છે. તેઓ રાજકારણને કંઈક આપવા આવ્યા છે, એમને કંઈ જરૂર નથી. પોતે સમગ્ર રીતે સંપૂર્ણ રીતે સુખી વ્યક્તિ છે, એજ્યુકેટેડ છે. માટે એક વસ્તુ તમારા માધ્યમથી કહેવા માગીશ કે કોંગ્રેસનો દરેકે દરેક કાર્યકર આવનાર દિવસોમાં પોતાની જાતને મજબૂત સમજશે અને કાયદેસર જેને કહેવાય કે એક નવું જોશ આવશે કોંગ્રેસમાં. વર્તમાનમાં એ વાતો આવે છે ગુજરાતમાં કે કોંગ્રેસનું આમ થઈ ગયું, કોંગ્રેસનું પતન થઈ ગયું, આમ થઈ ગયું, વિસર્જન થઈ ગયું. પરંતુ તમારા માધ્યમ થકી એક વાત હું જેને કહેવાય કે ખાસ કહેવા માગીશ કે કોંગ્રેસનું જે છે ને વર્તમાન નવું સર્જન થઈ રહ્યું છે અને આવનારા દિવસોમાં ખાસ કરીને 2027 ચૂંટણીમાં વિધાનસભામાં તમે આ વસ્તુ ખાસ જોશો મારા તરફથી. લોકસભામાં પણ અમારે હાઈકમાન્ડનું પરફોર્મન્સ ખૂબ જ સારું હતું. ભૂતકાળમાં જે ખાસ કોંગ્રેસનું જે ડાઉનગ્રેડ થયું હતું તેની બદલે તેઓ 100 સીટે 99 સીટ આવી ગયા હતા. આવનારા દિવસોમાં તમે બિહારમાં પણ જોશો કોંગ્રેસમાં સુધારો આવશે અને ખાસ કરીને રાજકોટની જે નગરપાલિકાની ચૂંટણી જે કાયદેસર આંગણે આવીને ઊભી છે તેમાં કાયદેસરની વિસાવદરવાળી થશે, તે મારા શબ્દ તમે યાદ રાખજો. કારણ કે ઘરે ઘરે
વિસાવદરમાં તો આપ આવી છે એટલે આપ આવશે એવું કહો છો તમે?
ના આપ આવશે એવું નહીં કહું, પરંતુ કાયદેસર લોકો જે પરિવર્તન લાવવા માગે છે એટલે કોંગ્રેસનો લાભ મળશે એમાં. એમ હું આમ આદમીનો પક્ષ નહીં લઉં. તે તો જોવા જાઓ તો જે 2000 ને હમણાં જે વિધાનસભાની ચૂંટણી ગઈ 2022માં, તેમાં તમે જો ડેટા સરખા જોયા હોય તો દરેકે દરેક સીટ ઉપર જેમાં જેમાં Congress હારી તે બધા જ વોટ આમ આદમીને ટ્રાન્સફર થયા હતા. માટે તમારા માધ્યમથી હું કહેવા માગીશ કે આમ આદમી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની બી ટીમ હોય તેવું કામ કરી રહી છે, પરંતુ લોકશાહી છે, દરેકનું અહીં સ્વાગત છે. Congress 70 વર્ષથી આઝાદીના સમયથી લડતી આવી છે, લડે છે અને ભવિષ્યમાં પણ લડતી રહેશે.
બેન, આપ શું કહેશો અમિત ચાવડાને જે પ્રમાણે ફરી એક વખત કળશ તેમની ઉપર ઢોળવામાં આવ્યો છે અને ગુજરાત કોંગ્રેસની જવાબદારી તેમના ઉપર આપવામાં આવી?
જ્યારે અમિતભાઈ ઓબીસી ચહેરો છે, હાઈકમાન્ડે ઓબીસી ચહેરાને પણ વધુ મહત્વ આપ્યું છે અને અમિતભાઈ ધારાસભ્ય 6 વખત 6 ટર્મથી ધારાસભ્ય અમિતભાઈ બનેલા છે. ભાજપે ખૂબ માથા પછાડ્યા છે, ખૂબ પોતાના મસલ પાવર વાપરેલા છે, પણ છતાં એના ગઢમાં ક્યાંય આજ ભાજપનું એણે ગાબડું ક્યાંય પડવા દીધું જ નથી. એવો અમિતભાઈ ચહેરો છે, કારણ કે જ્યારે પોતાનો મત વિસ્તાર છે એમાં પણ પોતે પોતાની નિષ્ઠાથી કામ નિભાવેલું છે. ત્યાર પછી પ્રદેશ પ્રમુખ બન્યા હતા ત્યારે પણ એમણે સંગઠનનું કામ પણ સરસ રીતે કરી અને આખું ગુજરાતમાં પણ સંગઠન સારું બનાવી અને સંગઠન મજબૂત કરેલું હતું, એ પણ અમિતભાઈ કામ કર્યું છે. ત્યાર પછી વિરોધ પક્ષના નેતા બનાવ્યા, ત્યારે જ્યારે ગુજરાતની જનતાને કોઈ પણ પોતાના પ્રશ્ન હોય તો પોતાના પ્રશ્નની વિધાનસભામાં એણે પ્રશ્નને વાચા આપી અને વિધાનસભામાં પણ એમના પ્રશ્ન ઉઠાવ્યા છે. હર હંમેશ લોકોની સાથે રહેલો આ ચહેરો છે. એટલે અત્યારે હાઈકમાન્ડે જ્યારે અમિતભાઈને ઓબીસી ચહેરાને, કારણ કે અત્યારે કોર્પોરેશન આવે છે, જિલ્લા પંચાયત આવશે કે તાલુકા પંચાયત આવશે, એના અનુસંધાને ઓબીસી ચહેરાને મહત્વ આપી અને અમિતભાઈને પાછા બીજી વખત પ્રમુખ પદમાં રિપીટ કર્યા છે. એ બદલ અમે પણ તમારા પ્રેસ મીડિયાના માધ્યમથી પણ એ કોંગ્રેસમાં અમને ખૂબ ખૂબ હરખ છે અને ખૂબ ખૂબ અમે એમને અભિનંદન આપીએ છીએ. અને વિસાવદરવાળી નહીં પણ વિસાવદરની જે જનતાએ જે કરી દેખાડ્યું છે કે ભાજપને જે એનો પાવર હતો કે તમે પોલીસ આગળ કરો અને જે રૂપિયાના જોર અને પોલીસના પાવરથી જે ચૂંટણી જીતતા હતા, એ વિસાવદરની જનતાએ જે દેખાડી દીધું છે, એ જ હું રાજકોટની જનતાને અને રાજકોટની જિલ્લા પંચાયત હોય કે તાલુકા પંચાયતની જે ગામડાના જે છેવાડાના લોકો છે એમને પણ હું એટલું જ મારા તમારા પ્રેસ મીડિયાના માધ્યમથી સંદેશો દેવા માંગુ છું કે જો પ્રજા ખુરશી દેવાની જેને તાકાત છે તો ખુરશી લેવાની પણ તાકાત એમની જ હોય છે. તો એટલું જ મારું કહેવાનું છે કે આજે જે વિસાવદરની જનતાએ જ્યારે ભાજપને જાકારો દીધો છે, એવી જ રીતે કે તમે એવો, અમે એમ નથી કહેતા કે ભાઈ તમે અમને Congress પાર્ટી, Congress પાર્ટી કાયમી માટે જીતેલી જ છે, પછી જીત હોય કે ન હોય એ જીત માટે Congress નથી લડતી, પણ હંમેશના માટે પ્રશ્ન લોકોની વચ્ચે રહી અને લોકોના પ્રશ્ન માટે કાયમી લડેલી છે. એટલે અમને જીતની કોઈ આશા જ નથી. પણ કહેવાનો આટલો એટલો જ છે કે જ્યારે વિસાવદરની જનતાએ જ્યારે પબ્લિકે જાકારો દઈ દીધો છે ભાજપને, એમ રાજકોટની જનતા પણ જ્યારે આ કોર્પોરેશન ટૂંક સમયમાં નજીક આવે, અત્યારે જોઈ તો કેટલા બધા રોડ ઉપર ખાડા હોય છે. પહેલાં રોડ બનતા જ હતા કે અત્યારે ભાજપ નવીનતાથી બનાવી નથી દેતી, પણ 6 મહિના થાય ત્યાં કોઈ દી રોડ સાંભળો હોતો નથી, રોડ તૂટી જતો હોય, પાણી આવે તો તણાઈ જતો હોય છે, ચાલુ ચોમાસે રોડ બનાવવા નીકળતા હોય. આ ભાજપની માનસિકતા છે, મોટો ભ્રષ્ટાચાર તંત્ર અને ભાજપની વચ્ચે. એટલે અમારું કહેવાનું એટલું જ છે પબ્લિકને કે વિસાવદરની જેમ પબ્લિકે જાકારો દીધો એમ તમે રાજકોટની જનતા પણ તમે જાગો અને જે વ્યક્તિ આ તમે કોર્પોરેટરને ઓળખતા ન હોય, ધારાસભ્યને ઓળખતા ન હોય કે સાંસદ સભ્યને ઓળખતા ન હોય, એવી રીતે તમે તમારી વચ્ચે 5 વર્ષ તમારી વચ્ચે રહી અને જે તમારું કામ કરે અને તમને સંતોષ આપે અને તમારી વચ્ચે રહે એવી વ્યક્તિને તમે ચૂંટાવો અને એમને તમે મત આપો, એવી મારી રાજકોટની જનતાને વિનંતી છે.
બિલકુલ, તો આ હતા આપણી સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ. તેઓ પણ કહી રહ્યા છે ખુશીનો માહોલ તેમના જોવા મળી રહ્યો છે, પરંતુ કોંગ્રેસે જ્યારે amit chavda ઉપર કરડ ચોર્યો છે અને તેમને ફરી એક વખત ગુજરાત Congress પ્રદેશ તરીકેની જે જવાબદારી આપી છે તેમની અંદર તેઓ હવે ઉણા ઉતરે છે કે નહીં તે પણ જોવું રહેશે, કારણ કે અગાઉ પણ જ્યારે amit chavda જે છે તેમને આ જવાબદારી સોંપવામાં આવી હતી ત્યારે કોઈ પણ પ્રકારના પરિણામો તેઓ લાવી શક્યા ન હતા. પરંતુ હવે 2027ની ચૂંટણી પણ નજીક આવી રહી છે અને તેમની તૈયારીઓ તમામ પક્ષ કરી રહ્યા છે, ત્યારે ઓબીસી ચહેરા તરીકે ફરી એક વખત જ્યારે અમિત ચાવડાને જ્યારે જવાબદારી સોંપવામાં આવી છે ત્યારે આવનાર દિવસોમાં જ જોવું રહેશે કે amit chavda ખરેખર કોંગ્રેસને કેટલી જીવંત કરી શકે છે.